નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. એસટીના અધિકારી કર્મચારીઓને ચાલુ માસથી જ ચાર ટકા મોંઘવારી ભથ્થું મળશે. રાજ્યભરના એસટીના અધિકારીઓ અને કર્મચારીઓને ચાલુ માસથી ચાર ટકા મોંઘવારી ભથ્થું વધારી આપવાનો નિર્ણય કરતા નિગમના કામદારોની દિવાળી સુધરી ગઈ છે. મોંઘવારી ભથ્થાના એરિયર્સની ચૂકવણી ત્રણ માસિક હપ્તામાં કરાશે. એસટી નિગમના કર્મચારીઓના પડતર પ્રશ્નો અંગે નિગમના ત્રણેય માન્ય સંગઠનની બનેલી સંકલન સમિતિએ રજૂઆત કરી પ્રશ્નોનું નિરાકરણ ન આવે તો પચીસમીથી આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. કર્મચારીઓના પ્રશ્નોમાં મોંઘવારી ભથ્થું વધારવાની પણ માંગણી હતી, જે માંગણીને રાજ્ય સરકારના બંદરો અને વાહન વ્યવહાર વિભાગે સ્વીકારી તારીખ એક સાત બે હજાર ત્રેવીસની અસરથી તે સમયે પ્રવર્તમાન મોંઘવારી ભથ્થા બેતાલીસ ટકાના દરમાં ચાર ટકાના વધારાને મંજૂરી આપવામાં આવી છે, જે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પેઇડ ઇન ઓક્ટોબર બે હજાર ચોવીસથી ચૂકવવામાં આવશે. આ ઉપરાંત તારીખ એક સાત બે હજાર ત્રેવીસથી તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસ સુધીના સમયગાળાના મોંઘવારી ભથ્થાના એરિયર્સની ચૂકવણી ત્રણ માસિક હપ્તામાં કરવાની પણ મંજૂરી મળી છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારના કર્મચારીઓને પચાસ ટકા મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવી રહ્યું છે, જ્યારે એસટી નિગમના કર્મચારીઓને અગાઉ બેતાલીસ ટકા અને હવે ચાર ટકા વધારી છેતાલીસ ટકા જ મોંઘવારી ભથ્થું અપાશે. જેથી રાજ્ય સરકારના કર્મચારી સામે એસટીના કર્મીઓને હજુ પણ ચાર ટકા ડીએ ઓછું મળતું હોય, જેને લઈને કર્મચારીઓમાં હજુ પણ અસંતોષ છે. Reporter Mustakbhai Meghani, K B C news, Bhavnagar.